નમસ્તે ગાઈઝ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે અહીંયા તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ વાડી અને અહીંયા છે આપણી મગફળી. તો આપણે આજે અહીંયા જાવું જોઈએ છીએ મગફળી. મગફળી માખાન મોસરું હાવ વિભાજ હોય. આમ તમે જોવો, આપણી મગફળી ચોખ્ખી દેખાવા માંડી ને બાકી લીટા જોવો તમે. મગફળીમાં આપણે કાંઈ ઘટે એમ છે નહીં. હાથે મારા ગારો ગારો થઈ ગયા છે. હવે એમાં તો આપણે કંઈ કરી શકીએ એમ છીએ નહીં, પણ તમે મગફળી આપણી જુઓ કેવી છે. કાંઈ ઘટે તો કહેજો આપણને. ફૂલ મગફળી આપણે એકદમ હારામાં હારી મગફળી ઉગીને તૈયાર થઈ ગઈ નથી ગઈ, ઉગી ગઈ છે એકદમ. જો આમ કંઈ ઘટે જ નહીં. તો બરધું જેવું તો આપણે થાય જ નહીં કોઈ દી. એટલે બરધુંની હોત ને આંથીની હારે મારી હોત. હા, હારી હે, પણ બરધું જેવું આપણને ગમે નહીં ને. સંપલ નથી પહેર્યા, સંપલ નથી પહેર્યા. બાકી આપણે વાં હોય સોયાબીન જોવા પણ આપણે સંપલા કાંઈ પહેર્યા બેરા છે નહીં. અને હવે જો ભગવાન હવે વરાપ દે ને તો સારું. અહીંયા આપણે ખડ અને ઉગી ગયું છે. સૈયા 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 ખડની દવા મારી હતી. દવા તો આપણે તે ખબર છે, એ તો બળી ગયું ખડ તો, પણ આ સૈયા છે ને એ એક ગધડીના નળે ખડ તો લ્યો વહી ગયું. તમને એ પેલો ચા દેખાડી દઉં, જોજો આ ગારો આગળ મારું જો મજા આવે. બાકી અટાણે અહીંયા હા ભીનું થઈ ગયું છે, ખડ એવું બધું છે આપણે અહીંયા. તો હું તમને અંદર જઈને મને આપણી મગફળી દેખાડી દવા. સોયાબીને જાવ કે ન જાવ, હાલો ને જઈ આવીએ ભગવાનના નામ લઈ. અને બીજું કંઈ હોય નહીં, ભલે સંપલા ન પહેર્યા હોય, જોયું જાહે.
ખઈમ જો બહુ પાઈન સાહેબ કે ચડાયેલો, એટલે અહીંયા આપણે ફોન મૂક્યો છે. તમને અટાણે હું દેખાડી જ ન શકું, બાકી દેખાડે જ ને કેમ ફોન મૂક્યો હે. આમ ઉતાર્યો ને વિડીયો તોય સારો આવે. પડવાના ચાન્સ બહુ રહે, એટલે એવો કંઈ આપણે રિસ્ક લેવાનો થતો જરાય નથી હો. આપણે એવું રિસ્ક જ નથી લેવો. વૈશમાં જઈને એકાદો દેખાડી દઉં તમને ફોટા બોટા. તો આમ તમે જો આપણી મગફળી. તો હાલો હવે આપણે સોયાબીનની આઈટો મારી આવીએ ભગવાનનું નામ લઈને. ભલે સંપલા ન પહેરે, સંપલા જ પહેર્યા જ છે ગારાના, કાંઈ બહુ કંઈ વાંધો એવું છે નહીં. આપણે સંપલા ગારા નહીં, સંપલા જ કહેવાય, તમને શું ખબર હોય. મજા સંપલા થઈ ગયા એક પ્રકારના. એ આ હું પપુડાને વાયસર પડી ગયું. મને તો એમ કે કંઈક બોનું બોનું નથી. હાલો આ સોયાબીન આટો મારી આવી છે. બીક એની એની નથી લાગતી, ઓમાં કંઈક લાગી ન જાય તો આપણે ઓલાને ખેતરમાં જઈને જાયલા જાય. સંપલાનો ગારો છે, ગારામાં સંપલા થઈ ગયા છે આપણે મસ્તીના, એટલે કે વાંધો લાગશે બાગશે જ નહીં, પણ નીકળી જાય છે. અહીંયા એક તાને ખીપા છે. ભગવાનનું નામ લઈને હવે જાવ એનું ઉપરથી. જય મહાદેવ. ફાટે કેવી એક તો અહીંયા પાણી છે એટલે આગળ આમાંના ખેતરમાં હેલો જાઉં તો ભાઈ આપણી એક તો ફાટે. આ જો કંઈક ઘરી ગયું, જેની બીક હતી ને ઈ જ થયું. ઓના ખેતરમાં તો જો આ જાહેર વાળું, એમાં કંઈ જવાય એમ છે ને. આ બાજુવાળાને મારું સારી છે. આ કંઈક ઘરી ગયો હાસીમાં. જ્યાં અહીંયા રહ્યો આ ઘરતું શું છે?
હોય જેવું બધું. હવે આગળ ખબર હાલું તો કેવું બોર હોય કે ઘરી જાય ને આમાં કાંટા બાટા. આને તો એક તો બહુ ગારો હે ની. ખડે હાને બહુ. આપણે દવા મારી તો આને દવા નથી મારી. અહીંયા તો પાણી ભર્યા જાય, પસાર છે ને એટલે. હવે આપણે સંપલા નીકળી ગયા. હવે તો હું તો કહું ને આમાં હીલું જાઉં. રિક્સ હે તો ઇક્સ હે, સમજે ગઈ મેરે મહેબૂબા. આને તો જો પણ ખડ ખડ થઈ ગયું. હવે આને આપણા સોયાબીન જોઈ આવીએ. આ બધાને વાવવાનું વેત આવ્યો નથી કંઈ. અહીંયા ધ્યાન રાખવું જોઈએ, લાકડા રખડે ગધડીના. આપણું ખેતર જો કે વવાઈ ગયું હતું ને, બીકમાં ને બીકમાં ઉગી ગયા હારામાં હારા. જો કાંઈ ઘટે નહીં બાપુ રાંડા સોયાબીનમાં. આમ જોઈ લ્યો, ખડ ઉગી ગયું છે. તો દવા બવા પકાઈ લાગ્યું નથી ને હાઈટે. ને આગળ જઈને દેખાડવા માખા એક તો લોહી પી જાય હવે ગધડીને. એનું શું કરું, એક હારે જગ્યાએ જઈને તમને દેખાડ. આમ જાઉં વીસમાં જોવા આમ. બાકી આપણા મરી ગયો. હવે લીમડા ડાયરખી લઈને આવવાની જરૂર હતી. જોઈ લ્યો બાકી આપણે સોયાબીન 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 સોયાબીન. વાહ સોયાબીન વાહ, તમારા જેવા સોયાબીન.